જ્યારે તમે જન્મો છો ને ત્યારે ચાર લોકો જ હોય છે અને જ્યારે જાઓ છો ત્યારે ચાર.
હમ એક્ઝેક્ટલી.
આ જેટલું પણ છે ને બધી મિથ્યા છે. આજે હું તમારા એક ફ્લેશબેકમાં જોઉં ચાઇલ્ડહુડમાં, તો એ Sapna Vyas અને અત્યારે Sapna Vyasમાં શું ફરક છે?
You just have to find out કે તમારા કયા એવા ફ્રેન્ડ્સ છે કે જે તમારા પેનના ભાગીદાર બનવા માંગે છે અને કયા એવા ફ્રેન્ડ્સ છે કે જે તમારું પેન જોઈને પોપકોર્નનો ડબ્બો લઈને બેસી જશે અને મસ્ત એન્જોય કરશે પોપકોર્ન એટ your cost.
તો આ 2.0 વર્ઝન બનાવવાનું રીઝન શું છે? કોઈ અપકમિંગ મૂવીઝ આવી રહી છે કે અપકમિંગ બીજું કંઈ સરપ્રાઇઝ આવી રહ્યું છે?
એનું બિગેસ્ટ રીઝન એ છે કે મારે મારી નજરોમાં મારું બેસ્ટ સેલ્ફ જોઈએ છે.
એવરીબડી સી ઓર જે તમારું વેલકમિંગ થાય છે, તમે લોકોને ઇન્ટરેક્ટ કરો છો ત્યારે 2 મિનિટ તો એવું જ લાગે છે કે યાર, સિંગમ is coming, કારણ કે એક ઓરા કે જેને ઓરા is everything અને તમારી ઓરા એટલી પોઝિટિવ છે, કદાચ એ માણસ એક મિનિટ માટે નેગેટિવ વિચારતો હોય તો બી નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કે નેગેટિવ રહી શકે.
<laughs> હા, yes. પેલું કહેવાય છે ને કે तारीफ सुनने के लिए भी एक बार मरना पड़ता है.